હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જશો તો આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશને રાધે રાધે. તો તમને આજે મારે જો આપણે car લેવા જાવ, હજી નક્કી નથી કરી, તોય તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે. તો એ છતાં હું કહી દઉં કે આપણે car લેવા જવાનું છે. હું, પપ્પા અને અમે બધા જઈએ છીએ. હજી નક્કી નથી થયું, આપણે પહેલાં જોવાની છે car ને જો ગમશે તો આપણે લઈ જ લેવાની છે. એ ફાઇનલ ને પપ્પા?
અને થંબનેલમાં હશે તે જ ગાડી હશે, એ ચોક્કસ છે.
હા, પાક્કું.
હવે કઈ ગાડી લઈ છે તમને બતાવશું, તો મારા વાલા વિડીયોમાં બન્યા રહેજો, ખબર નહીં પડે કઈ.
બન્યા રહેજો, નકર તમને ખબર નહીં પડે આપણી ગાડી કઈ વાળી છે.
તો હવે મળીશું આપણે ત્યાં જઈને. હલો યુટ્યુબ ફેમિલી, હવે તો આપણે ગાડી તો ફાઇનલ કરી નાખી છે, જોઈ નાખી છે. ભાવ તો હવે ન કહેવાય, છતાં જો અમારા ભાઈ બેસી ગયા છે ને અમારી સોની બેસી ગઈ છે. જો
અમે નવી car લઈ લીધી છે, બહુ મજા આવે છે.
મસ્ત છે, સુપર
તમારે આ ટકા હોય તો આવજો કાકા.
અમારા ભાઈ જો બેસી ગયા છે, એ અમારે ટેસ્ટ મારે છે.
આમાં ચાલુ કરવું છે, પેન ડ્રાઈવ તો આપણી પાસે નથી, ફોનમાંથી કરીએ.
મ્યુઝિક મ્યુઝિક.
જો એસી કરી હો બાકી આપણી.
એમ એસી વાળી આવી ગઈ.
હા તો આવે જ ને.
હે ભાઈ, લઈ લીધી કે?
હા,
તો સારું લ્યો. તો અમારા ભાઈ રાજી થઈ ગયા છે અને ગાડી ફાઇનલી આપણે લઈ લીધી છે મિત્રો. તો આગળ મારા બા અને મારા ઘરના ની આવે છે, ભાણો લેવાઈ ગયો છે
આની યુએસબી કી આવશે એને પૂછતો તું જા ને ભાઈ, પૂછતો.
મિત્રો. ફાઇનલી જો આ ગાડી આપણે પાસ કરી છે અને મારા ભાઈ ને અમારા સોળી બેસી ગઈ છે, એ પણ તમને બતાવું હું કહે છે. અને આપણે અત્યારે અહીંયા જોઈ નાખી છે અને પસંદ પણ પડી ગઈ છે. તો વિડીયોમાં આગળ બને રહેજો. અમારા સોળીની અંદર બેઠી છે એ તમને બતાવું. હું પણ ગાડીમાં બેસી ગયો છું ને અમારે સોળી, અમારે જો ભાણો અહીંયા ભાણો છે, અહીંયા અમારા બા, અમારા બેન,
અહીંથી સીધું જવાનું છે.
અમારા દાદા સારે બેઠા એને સારે સારે.
સારે ચાર ને આવવાનું છે.
અને તમે દાદા,
એવું છે.
મારે તો આવવાનું છે હો. આવવાનું છે. તમે બધા જાતા હોય, હું થોડી મોઢે કઈ કાર જવાનું.
ચાર તને ના પાડી, આ જો પાછળ તમે બેઠા એક
તમે એક ટુ વ્હીલ લઈ લેજો, શું ગમે યાદ નથી.
ના ના, આજ કોઈ નથી આવવાનું, તમે તમારી રીતે જઈ આવજો.
કોઈ નથી આવવાનું, અમારે કામ છે.
અમે તો પિત્તલ
તમે જઈ આવો બસ. હવે આગળ હવે કોણ બેહવાનું છે?
રૂપાઈ જો બહાર ઊભી રહી, એને કાઢી મૂકી છે અમે.
દાદા
ને અમે બધા ગાડીમાં બેસી ગયા છે.
જાતું, મારે હું કરવું હવે?
પણ માનવ નહીં આવે
મને કોઈ ગાડીમાં નથી લઈ જાતું.
તારે ન અવાય કે એને અમારે નથી લઈ જવાની, ભાણીઓની બધા જવાના છે.
તો માનવ. હાલો, હવે પૈસાનો વહીવટ કરતા
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે જો ફાઇનલી આ ગાડી લઈ લીધી છે અમારે ભાઈ હાટું. હા,
બરોબર.
ને અમારે જો ભાઈ લઈ લીધી છે ગાડી.
કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ.
હા, અમારા માનવને કોંગ્રેચ્યુલેશન.
આગળ રહો મમ્મી, એના ઓલા ઓફિસમાં મૂકવાનું હોય પણ તું મૂકતી મસ્તી.
અમારે બેન છે. હા, હા, આપણે ફાઇનલી ગાડી લઈ લીધી છે અને ઓલું છે. હવે આપણે ગાડી લઈ લીધી છે ને ઓલું તમને છે. તો હવે માનવને ફોટા પાડે છે, હવે આપણે તો એકાદો ફોટો એક્સ્ટ્રા પાડી લઈએ. જો અમારે બોડીને બધા અહીંયા છે. અમારે રૂપાએ ગાડી લઈ લીધી ને તે,
હા, અમે ગાડી લઈ લીધી ને.
હા, ફોટા પડાવી લીધા અમારે તો.
My new એડ મારી હું હાંકવાની છું હમણાં.
હા એમ, હા તારી હાથું. અમારે જો બેન અહીંયા અમારા મોટા બેન ને એ છે. જો અમારા ભાઈ વાતું કરે છે. અને હવે આપણે નીકળીએ છીએ ને હવે જવું છે મઢે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ઉતારશે આગળનો બ્લોગ અમારે મહેશ્વરી બેન. હવે બ્લોગ તારે ઉતારવાનો છે, બરોબર?
હા, પિથલપુર ને જવાનું છે, પપ્પા આવવાના નથી એટલે આપણે જવાનું છે.
હા, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો આપણે અત્યારે છે ને ગાડીમાં બેસી ગયા છે અને હવે ઘરે જવાનું છે આપણે. પેલા એટલે ઘરે કંકુ ને એવું હાર ને એવું પેલા કરશું બધું, એટલે પછી ઘરે જઈને મળીએ. મિત્રો આપણે ફોર વ્હીલ લઈને નીકળી ગયા છીએ અને પેટ્રોલ પુરાવાનું છે એટલે પેટ્રોલ પુરાવા આવી ગયા છીએ. પેટ્રોલ પુરાવીને પછી ઘરે જવાનું છે એટલે ઘરે જઈને પિથલપુર ને એમ જવાનું છે. એટલે મોટા ભાઈ વાંહે બેઠા છે, એ કાળીને બા આગળ બેઠા છે ને અહીંયા ડ્રાઈવર આપણે કે મોટા ભાઈનો દીકરો અમારા કરણભાઈ યાકાવાળા ડ્રાઈવર હતા અમારા. મોટા ભાઈ કઈ કહેવા માંગો છો?
મારા ભાઈએ ગાડી લીધી છે એટલે હું ખૂબ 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 આનંદમાં છીએ અને મારા બે ભાઈઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ, કોંગ્રેચ્યુલેશન કહું છું કે ખૂબ ખૂબ ડબલ હાથીને એને બીજી આવી બીજી ગાડી થાય.
કરું છું. Thank you મોટા ભાઈ. હું મારા પપ્પાને કહી દઈશ. તો મોટા ભાઈએ જો આમ કીધું છે ને હવે ઘરે જઈને મળીએ. જો પેલા પેટ્રોલ પંપ સુધી અમે બે જ હતા, હવે મારા મમ્મી આવી ગયા છે.
હા, હું પણ હતી, હવે બાકી રહી છે હું બે.
ભાઈ આવી ગયા છે.
હા, હું આવી ગઈ.
અને તમને ખબર તો હશે અહીંયા ત્રણ તો અમારે સ્પેશિયલ પહેલેથી હતા, કાળા બેન, અમે ધોળા બેન. તો વિડીયોમાં કન્ટિન્યુ પોગ્યા રહેજો, જો આ બન્યા રહેજો, પોગ્યા રહેજો.
એક હાથ હાડા હાથે આવ્યા.
હું અમારા ઘરે પોગવાનું છે એટલે મને ભૂલાઈ ગયું, ત્યાંથી પાછું પિથલપુર જવાનું છે એટલે વિડીયોમાં બન્યા રહેજો.
ગરીબપરા કાલ ગરીબપરા, સણિયાળા, ગરીબપરા, નવગામ ને લાકડિયા.
બસ બીજું કઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. ઘરે પહોંચી ગયા છીએ અને કાળી ફોર વ્હીલ ને ચાંદલા ને એવું કરે છે તો તમને દેખાડું.
એટલા બધા લાંબા છે, ઓલા ન કરાય.
પણ જો ને પણ
અવડો મોટો નહીં એ મારી માં.
શાંતિ
હું હાલો કવડો કરવો તારે.
ભાઈ કરવા જો. હવે સાઈન લમન કરવા દે. જો માર ધોની બેન તો ચાંદલા કરે છે.
આગળ બસ પાંચ અંકા સીધા છે.
સાચું આમ કર, આમ નહીં જો.
જો અમારા જૂની બેન ને મારા મોટા ફઈ ને બધા.
મોટા ભાઈ કવડો પહેરવા માંડ્યા. જો તો ખરા.
લ્યો
હવે મોટો હાર કયો છે?
માનવભાઈ હાર પહેરાવે છે. હાર આપણી નવી ફોર વ્હીલર પેલા ગાય કાઢી લે. હા માનવ
ના નો હોય, આયા હોય, આની આયા.
અહીંયા હોય.
એટલે બહુ કર્યો.
ઘડીક રહેવાનું
એ તો સારું થાય, તૂટી ગયેલો.
જો આપણી ફોર વ્હીલર રેડી થઈ ગઈ છે. કંગારુલેશન પપ્પા.
હા, કાંગારું લેશન.
Thank you કહેવાનું હોય તો કાંગારુલેશન તમે મને કહો એટલે.
હા હા, કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
તો જો આપણી ગાડીનું આવી રીતે કંઈક ઓલું ઉદઘાટન કર્યું છે.
હા, ઘરે લઈને એ એવા છીએ ને હવે જવું છે અમારે ભૂતળા અલા પિત્તલ પર.
અને પિથલપુર
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા બસ વીડિયો બન્યા રહેજો, બાકી તો કાંઈ નહીં હવે. તો જો આપણે પિથલપુર જવા નીકળી ગયા છીએ અને બા મોટા ભાઈ કાળી પછી અત્યારે તો માનવ અને ગયા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પિથલપુર જઈને દાદાએ આપણે મળીએ.
નહીં નહીં.
ગાલ આવે. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અત્યારે પિથલપુર પહોંચી ગયા છીએ અને હવે અમે હાલીને બધા આપણા મઠે જઈએ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહ્યો. અમારો મઠ તમને દેખાડીએ આજે. મોટા ભાઈ, કાળી બા અને દાદા બધા હાલવા માંડ્યા છે. જો તો આપણે હાલીને જઈએ છીએ અને તમને દેખાડું આપણો મઠ. જો અત્યારે બધા આવી ગયા છીએ અમે અહીંયા. ત્રણ સા ક્યાં કાળી બા જો આ અંદર વ્યા ગયા અને માનવભાઈ આ બાજુ ચાવી લેવા ગયા છે. ને આ અમારા પિથલપુરની માર્કેટ છે, જોઈ લો. અહીંથી આપણે આવ્યા છીએ ને અહીંયા આપણી માર્કેટ પિથલપુરની. તો બસ હવે આપણે અંદર જવાનું છે. હાલો હવે અંદર મઠ દેખાડું છું તમને વિડીયોમાં. તો જો બધા અત્યારે અમે અહીંયા અંદર આવી ગયા છીએ. આ અમારા કુણાલ બ્રો, આ મોટા ફઈ, બા, કાળી, દાદા, માનવ. મારો ભાઈ ચાવી લેવા ગયા છે ને મોટા ભાઈ તો બબલું ખાવા માંડ્યા. તો મોટા ભાઈ બબલું ખાઈ લે પછી આપણે માનવભાઈ આવે એટલે ચાવીથી તાળું ખોલીને અંદર આપણે દર્શન કરવા જવાનું. તો માનવભાઈ તો તાળું ખોલી નાખ્યું છે અને આપણે હવે અંદર જાવીશું. જો આ રીતનું કંઈક અત્યારે તો છે, સાફ નથી કર્યું એટલે આપણે બધું. હા તો હવે આપણે અહીંયા અંદર દાદાનું તાળું ખોલવું પડશે અહીંયા.
જો.
ધ્યાન રાખજો, અંદર જોઈ લો.
હા હા, અંદર કાંઈ
જો આપણા દાદાનો મઠ અમારા.
કાલે માનો થાય નહીં બધે.
સાઈ ગાડી.
તો બોલાવી નાખ.
જો માનવભાઈને બધા એવા
હા, એટલે
લાઈટ કરો તો.
આ તો ઘી છે એકનું,
હા,
વાઈટું નથી.
વાય તો રોજ જો હોય
બધું બધું છે.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હવે અહીંયા કરો, આ એક જણા તો લાઈટ કે માને.
તમે પણ દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ.
મારા સાદી.
કરી લો દર્શન. તો અમે બધા અમારા ભૂતાડા દાદાને અમે દર્શન કરી લઈએ.
છે ને ભાઈ, દાદા વાઈટ છે ને,
ક્યાંય વાઈટું છે?
આ જોઈ ગયો ભાઈ, ત્યાં ઘી નાખે ભલે જગ્યા કરે લા ઘી નાખી દે. હાલે ફરી પણ વધારે નાખ માનું.
મને તો સફેદ વગર નાખું.
હા, તે મેં
માનવભાઈ શ્રીફળ વધારે હવે.
તો હમણાં ઢાંકણું લઈ લો દવાનું.
હવે વધે. જય માતાજી.
હા
એ
રૂપાન
વાગે નહીં.
તો હવે મિત્રો આપણે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કર્યા હશે. હવે આપણે ઘરે જવા નીકળવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ઘરે જઈને મળશું આપણે,
ગોળ ખાય ઠેઠ સુધી કરતા
હાલ છે બે હાલ ને.
ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
પૂછી જો દે.
તો આપણે હવે આપણી ફોર વ્હીલ પાસે જઈ રહ્યા છીએ અને વિડીયોમાં બન્યા રહેજો. તો હાલતા હાલતા આપણે ફોર વ્હીલ પાસે પહોંચી ગયા છીએ અને રેડી થઈ ગઈ છે આપણી ફોર વ્હીલ. અને કાળી બેન એની સ્થાને પકડી લીધું છે. અને અમારા કુણાલભાઈ વીડિયો.
બરોબર.
તો આપણે જોવો હવે નીકળી ગયા છીએ ફોર વ્હીલ લઈને, રસ્તામાં છીએ અત્યારે.
પણ દાદાને તો ઉતાર દેતા.
દાદાને ને સુધન દાદાએ પગે લાગવાનું છે, એટલે દાદાને માનવને જશે, અમે અહીંયા ફોર વ્હીલમાં બેસું.
આવી જા.
જો માનવભાઈ અહીંયા આવવાના છે એટલે જોવાનું છે ક્યાં છે એ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ચલો, અમારા બેને વીડિયો ઉતારશે ને વીડિયો એન્ડ કરતા ભૂલી ગઈ હતી. હવે આપણે બીજો દિવસ થઈ જશે ને વિડીયોને એન્ડ કરીએ છીએ. જો આ અમારો વીડિયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. અને હા, તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને બીજું કે આપણી ચેનલમાં જો પહેલી ફેરી વિઝિટ કરી હોય તો સબસ્ક્રાઈબ અને ઓલ બેલ
અને આપણી ચેનલમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા.
ભૂલતા નહીં.
તો નવા વિડીયોમાં ફરીથી મળશું નવા ઉમંગ સાથે, ત્યાં સુધી બાય બાય.
આવજો.